નમાઝમાં કોઈ કામ વાજીબ છે એટલે શું? કોઈ અલ્લાહુ અકબર બોલ્યા સિવાય બીજું કંઈ બોલીને નમાઝ શરૂ કરે તો નમાઝ થશે કે નહીં? રુકુ કર્યા પછી જે સીધા ઊભા રહીએ છીએ એ શા માટે? અત્તહિયાતનું મતલબ શું થાય છે? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે શીખીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. છેલ્લા દર્સમાં આપણે નમાઝના ફરઝો વિશે વાત કરી. હવે આ દર્સમાં આપણે નમાઝના વાજિબ વિશે વાત કરીશું. આપણો પ્રયત્ન એવો છે કે નમાઝમાં જે કામ કરવામાં આવે છે પેલા એ કામ કયા કયા દરજ્જાના છે એ સમજી લઈએ અને ત્યારબાદ આપણે namaz ni reet બયાન કરશું. પહેલાં આપણે નમાઝના ફર્ઝ બયાન કર્યા, આજે આપણે નમાઝના વાજિબ બયાન કરશું, ત્યારબાદ નમાઝની સુન્નતો બયાન કરશું અને પછી નમાઝના ફર્ઝ, વાજિબ, સુન્નત અને મુસ્તહબ બધું ધ્યાનમાં રાખીને namaz no tariko બયાન કરશું. નમાઝમાં વાજિબ એટલે એ કામો કે જો એ ન કરવામાં આવે તો નમાઝ થઈ તો જશે પણ મકરૂહે તહરીમી થશે અને પાછી પઢવી વાજિબ થશે. નમાઝનું પહેલું ફર્ઝ તકબીરે તહરીમા, તેમાં શું વાજિબ છે એ સમજીએ. તકબીરે તહરીમા માટે અલ્લાહુ અકબર આ જ શબ્દ બોલવું એ વાજિબ છે. એટલે કે તકબીરે તહરીમા બીજા શબ્દોથી પણ થઈ શકે છે, જેમ કે અલ્લાહુ અજલ, પણ અલ્લાહુ અકબર જ બોલવું એ વાજિબ છે. નમાઝનું બીજું ફર્ઝ છે કિયામ. કિયામમાં શું વાજિબ છે એ સમજીએ. જે નમાઝોમાં કિયામ ફર્ઝ છે તેમાં જેટલી કિરાઅત વાજિબ છે એટલી કિરાઅત થઈ જાય ત્યાં સુધી કિયામ કરવું એટલે કે સીધું ઊભું રહેવું એ વાજિબ છે. નમાઝનું ત્રીજું ફર્ઝ કિરાત, તેમાં શું વાજિબ છે એ સમજીએ. કિરાતમાં અલ્હમ્દો શરીફ પઢવી વાજિબ છે, એટલે કે સૂરહ ફાતિહા. સૂરહ ફાતિહામાં સાત આયતો છે, એ સાતે સાત આયતો પઢવી વાજિબ છે. આ સાત આયતોમાંથી કોઈ એક શબ્દ પણ છૂટી જાય તો વાજિબ છૂટ્યું ગણાશે.
અલ્હમ્દો શરીફ દરેક રકાતમાં એક જ વાર પઢવામાં આવે, એકથી વધારે વાર નહીં, એ પણ વાજિબ છે. સૂરે ફાતિહા પછી કોઈ બીજી સૂરત પઢવી, એટલે કે કોઈ નાની સૂરત જેમ કે ઇન્ના આતૈનાકલ કૌસર, અથવા તો ત્રણ નાની આયતો જેમ કે સુમ્મ નઝર સુમ્મ અબસ વ બસર સુમ્મ અદબર વસ્તકબર, અથવા તો એક કે બે આયતો જે ત્રણ નાની આયતો બરાબર હોય એ પઢવી, આ પણ વાજિબ છે. એટલે કે સૂરે ફાતિહા પછી આટલું પઢવું એ વાજિબ છે. અલ્હમ્દો શરીફ સૂરતથી પહેલાં હોય એ પણ વાજિબ છે. ફર્ઝ નમાઝની પહેલી બે રકાતોમાં આ બયાન કર્યા મુજબની કિરાત વાજિબ છે. ફર્ઝ નમાઝ જો બે રકાતથી વધારે એટલે કે ત્રણ કે ચાર રકાતની હોય તો ત્રીજી અને ચોથી રકાતમાં આ મુજબની કિરાત વાજિબ નથી. ફર્ઝ સિવાયની નમાઝોમાં બધી રકાતોમાં આ બયાન કર્યા મુજબની કિરાત વાજિબ છે. અલ્હમ્દો શરીફ અને સૂરતની વચ્ચે બીજું કંઈ ન હોવું એ પણ વાજિબ છે. અલ્હમ્દો શરીફ પછી જે આપણે આમીન પઢીએ છીએ અને સૂરત પઢીએ એની પહેલાં બિસ્મિલ્લાહ પઢીએ છીએ એમાં વાંધો નથી. કિરાતમાં જો સજદાવાળી આયત પઢી હોય, એટલે કે એ આયત કે જેને પઢવાથી કે સાંભળવાથી સજદો વાજિબ થાય છે, તો તિલાવતનો સજદો કરવો એ વાજિબ છે. એટલે કે ચાલુ નમાઝે આ તિલાવતનો સજદો કરવામાં આવશે, જેની રીત ઇન્શાઅલ્લાહ આગળ બયાન કરવામાં આવશે. નમાઝનું ચોથું ફર્ઝ રૂકુ, તેમાં શું વાજિબ છે હવે એ સમજીએ. કિરાત પૂરી થયા પછી તરત રૂકુ કરવું એ વાજિબ છે. એટલે કે કિરાત પૂરી થયા પછી રૂકુમાં જવામાં વાર લગાડવાની નથી. રૂકુનું દરેક રકાતમાં એક જ વાર હોવું એ પણ વાજિબ છે. રૂકુમાં ઓછામાં ઓછું એક વાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર સુધી રહેવું એ પણ વાજિબ છે. રૂકુ કર્યા પછી સીધું ઊભું રહેવું, તેને કૌમા કહેવામાં આવે છે, એ વાજિબ છે. ઘણા લોકો રૂકુમાંથી સીધા ઊભા થાય તે પહેલાં જ સજદામાં ચાલ્યા જાય છે. આવું કરવાથી વાજિબ છૂટ્યું ગણાશે. રૂકુ બાદ આ સીધા ઊભા રહેવામાં ઓછામાં ઓછું એક વાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર સુધી ઊભું રહેવું આ પણ વાજિબ છે.
નમાઝનું પાંચમું ફર્ઝ સજદા, એમાં શું વાજિબ છે હવે એ સમજીએ. સજદામાં બંને પગની ત્રણ ત્રણ આંગળીઓના તળિયા જમીનને અડે એ વાજિબ છે. દરેક સજદામાં ઓછામાં ઓછું એક વાર સુબહાનલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર સુધી રહેવું એ પણ વાજિબ છે. એક સજદો કર્યા પછી બીજો સજદો કરવો અને બંને સજદાઓની વચ્ચે બીજું કંઈ ન હોવું, એટલે કે કંઈ બીજું ન બોલવું એ પણ વાજિબ છે. બંને સજદાઓની વચ્ચે સીધું બેસવું, જેને જલસા કહેવામાં આવે છે, એ પણ વાજિબ છે. ઘણા લોકો એક સજદો કરીને હજી સીધા બેસે એ પહેલાં જ બીજા સજદામાં ચાલ્યા જાય છે, તેમનું આ વાજિબ છૂટશે. આ બે સજદા વચ્ચે બેસવામાં ઓછામાં ઓછું એકવાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર બેસવું આ વાજિબ છે. દરેક રકાતમાં સજદા બે જ વાર હોવા આ પણ વાજિબ છે. તો જો બેથી વધી જાય તો વાજિબ છૂટ્યું ગણાશે. નમાઝનું છઠ્ઠું ફર્ઝ કાદાએ આખિરા, એ બાબત શું વાજિબ છે એ સમજીએ. પહેલો કાયદો એટલે કે જો બે રકાતથી વધારે રકાતની નમાઝ હોય તો બીજી રકાત પછી કાદો કરવો એ વાજિબ છે. બે રકાત પૂરી થયા પહેલાં કાયદો ન કરવો એ પણ વાજિબ છે, એટલે કે પહેલી રકાત પછી કાદો નથી કરવાનો. ચાર રકાતવાળી નમાઝમાં ત્રીજી રકાતમાં કાદો ન કરવો એ પણ વાજિબ છે. દરેક કાદામાં પૂરેપૂરું અત્તહિયાત પઢવું વાજિબ છે. જો એક શબ્દ પણ છૂટે તો વાજિબ છૂટ્યું ગણાશે. અત્તહિયાત એટલે કે અત્તહિયાતુ લિલ્લાહિ વસ્સલવાતુ વત્તય્યિબાતુ અસ્સલામુ અલૈકા અય્યુહન નબિય્યુ વરહમતુલ્લાહિ વબરકાતુહ અસ્સલામુ અલૈના વઅલા ઇબાદિલ્લાહિ સ્સાલિહીન અશહદુ અન લા ઇલાહા ઇલ્લલ્લાહુ વ અશહદુ અન્ન મુહમ્મદન અબ્દુહુ વ રસૂલુહ. જેનો મતલબ છે કે બધી ઇબાદતો અલ્લાહ તાલા માટે છે. એ નબી, આપ પર સલામ અને અલ્લાહની રહેમતો અને બરકતો અમારા પર અને અલ્લાહના નેક બંદાઓ પર સલામ. હું ગવાહી આપું છું કે અલ્લાહ સિવાય કોઈ ઇબાદતને લાયક નથી અને ગવાહી આપું છું કે મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તેના બંદા અને રસૂલ છે. આનો એક શબ્દ પણ જો છૂટે તો વાજિબ છૂટ્યું ગણાશે.
ફર્ઝ, વિત્ર અને સુન્નતે મુઅક્કદા માં પહેલા કાદામાં અત્તહિયાતથી વધારે કંઈ ન પઢવું એ પણ વાજિબ છે. એટલે કે ચાર રકાતવાળી ફર્ઝ નમાઝ, વિત્રની નમાઝ અને ચાર રકાતવાળી સુન્નતે મુઅક્કદા નમાઝ, તેમાં પહેલા કાયદામાં અત્તહિયાત પછી જો કોઈ આગળ કંઈ પણ પઢે તો વાજિબ છૂટ્યું ગણાશે. કઈ નમાઝો સુન્નતે મુઅક્કદા હોય છે તેની વાત ઇન્શાઅલ્લાહ આગળ આવશે. નમાઝનું સાતમું ફર્ઝ સલામ, એ બાબત શું વાજિબ છે એ સમજીએ. સલામમાં આપણે બે વાર અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ આવું બોલીએ છીએ, તો તેમાં જે અસ્સલામ શબ્દ છે તેનું બે વાર હોવું વાજિબ છે. અલૈકુમ શબ્દ અને બીજું જે છે એ વાજિબ નથી. આ સિવાય બીજા અમુક વાજિબ નમાઝના એ છે કે દરેક ફર્ઝ અને વાજિબનું પોતપોતાની જગ્યાએ હોવું એ પણ વાજિબ છે. એટલે કે જ્યારે જે કામ કરવાના છે એ કામ ત્યારે જ કરવા, નહીં વહેલું કે નહીં મોડું. બે ફર્ઝ, બે વાજિબ કે એક ફર્ઝ અને એક વાજિબ, એની વચ્ચે ત્રણ વાર સુબહાન અલ્લાહ બોલતા જેટલી વાર લાગે એટલી વારનો ગેપ ન પડવો જોઈએ, આ પણ વાજિબ છે. એટલે કે એક પછી એક કામ કરવાના છે ગેપ પાડ્યા વગર. નમાઝમાં જો કોઈ સહવ થઈ જાય, એટલે કે ભૂલથી કોઈ વાજિબ છૂટી જાય, તો સજદાએ સહવ કરવો વાજિબ છે, જેની રીત ઇન્શાઅલ્લાહ બયાન કરવામાં આવશે. આ હતા નમાઝના વાજિબો. અને હવે આપણે આ પછીના દર્સમાં નમાઝની સુન્નતો વિશે વાત કરશું ઇન્શાઅલ્લાહ. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.